ના રાયતા બનાવવાના છે કા?
કાલ ચીપડા બતાવ્યા હતા ને,
હાસી ખારું લાગ્યું.
સારા જ હોય, મને ખબર હોય ને.
હું
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. અને ભાઈ અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો ભાઈ કાલ છે ને હોટલમાં ગયા હતા ને તો મોડું ઉઠાણું. આજ રજા છે ગુરુવારની અને 9:30 જેવું થઈ ગયું છે. નાહી ધોઈને મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં અત્યારમાં, પછી ઉપાધિની ક્યાં જાવી હું કરવી હું નહીં, પછી આગળ કન્ટિન્યુ બ્લોગમાં તમને ખબર પડશે. અને મેડમ છે ને સવાર સવારમાં કપડાં ધોવે, કપડાં પડા કપડાં, તમે કપડાં ધો.
હાલો ફેમિલી બધાને જય માતાજી, જય માં મોગલમાં. અને જો હું સવાર સવારમાં જાગીને બધું કામ કરું છું, વાસી કામ કહેવાય. હજે એની નાયા બધા કપડાં ધોઈ નાખું, બધા મોઢા જાગ્યા તે મોઢું થાય, બધું કામ કરી રહીશું ને કપડાં બાકી વાસણ, હજુ વાસણનો ઢગલો બાકી ધોવાનો, એવું કામ કરવાનું હોય આપણે, બપોર પડી જાય આમાં ને આમાં. ભાઈ શું કહે છે?
બસ એટલું જ બોલવાનું હતું.
તો બીજું શું બોલું? કાલે હજી એકલા એકલા ખાઈ આવ્યા,
પછી
પછી અમારા હાટું લેતા આવ્યા વડાપાઉં. કાજે હું શેઠ લઈ ગયા હતા ને કારીગર, શું કહેવાય?
હા, તું શું બોલશો? સંડી પડ્યું એમ કે બધા.
હા, એવું કઈક કહેવાય, મને નામ નથી આવડતું.
આપણું ટી શર્ટ જો કાલ પહેર્યું હતું ને ધોવાય છે.
હા,
આ જેસીબી ધોવે છે એ તો
એમ નવરાવે જેસીબી.
જેસીબી ધોવે. મનતું આમ કેતો, મનતું લાઈક કરો કે અહીંયા તો
હા, તને કે
હું બોલે હે, કઈ ટપો નથી પડતો.
મને નથી ખબર. એ કંઈક અમુક એવું ભાષામાં બોલે ને તો મને ખબર જ.
બોલતો એ બોલતો લાઈક કરો એમ કે, લાઈક કરો એમ કે, એટલે કે પાડી દે.
કાંઈકી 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 ગોતવા જવા છે.
કાકી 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 હજી ગોતવાના છે ભાઈ. અને જો ભાઈ કપડાં ધોવે છે અને સવારમાં પોરમાં 9:30માં ચકલા ચી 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 કરે છે ને મેડમે છે ને પાણીનું ભરી દીધું છે ચકલાનું, કેવું મસ્ત કરી દીધું. અને ભાઈ છે ને વોણના વરમાં છે ને જમરૂક કાંઈ આવ્યા છે, કોઈ નજર ન લાગી જાય, દોરો બાંધી દેવો છે. ના ના એવું કાંઈ હોય નહીં. આજે તમારે બધાને ખાવા હોય તો જો નકરા જમરૂક છે, સી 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 કરે ના ભાઈ, જો ગાડીમાં ચડી જાય સવાર સવારમાં. હાંકવી છે તાર ગાડી? હે હાંકવી છે? હે એમ ન સડાય, પડી તું હેઠો હેઠો ઉતર ઉતર.
તો ભાઈ કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બનાવી રહેજો. તો હવે આપણે આગળ શું થાય, હાલો મળીએ આગળ. કન્ટિન્યુ રહેજો બધા. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા. અને કાળુભાઈ ત્યાં હુતા નથી હાલ, એટલે કોઈ જશે, નકર હૂતો હોય તો હમ.
હેલો ફેમિલી, તો બપોરા બપોરા કરીને છે ને આપણે મસ્ત મજાના ઘડી હુઈ લીધું, નીંદર કરી લીધી ને જાગીને મસ્ત મજાનો ચા પાણી પીને ફ્રેશ થઈ ગયા છે. અને પાછો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. અને કેટલા વાગી જાય ખબર છે? 4:45 થઈ ગયા છે ને આપણે પાછા વ્લોગમાં અંદર આવી ગયા છીએ. આજ શું કર્યું ખબર છે? આજે મેં સવારમાં જાગી વહેલા હુકાવી દીધા હતા, આજે એને દેખાડ્યો નતો. આ છે ચીભડાના રાયતા બનાવવાના છે કા?
કાલ ચીપડા બતાવ્યા હતા ને રાયતા છે.
કાલ ચીભડા મોટા મોટા બનાવ્યા હતા ને એને કાપીને મેં કાલને કાલ બોળીને પાછા હુકાવી દીધા હતા.
બે ચીપડા મળે કે એક ચીપડા એટલું થયું
એક જ એક તો પાકી પાકી જાય એવું હતું ને એનું શાક થાય એટલે એ નહોતું, બાને દઈ દીધું એટલે બા લઈ ગયા ને મેં જો રાયતા બનાવ્યા તે આમ જો બે વસ્તુ એ મૂકી દીધી છે.
નાખી દીધું.
આને છે ને આપણે ઘણા તેલ ગરમ કરીને નહીં પણ અમે આમ કરીએ, આથો આવી જાય એમ. એમાં છે ને આવે છે આ રાયતાનું, રાઈના કુરિયા, મરચું ને હળદર ને તેલ કાસું નાખી તડકે મૂકી દીધા થાય એટલે એનો આથો આવી જાય. પછી એમાં ભેળવી દેવાના. આથો એટલે આ સેજ પાણી નાખીને એટલે આ કુરિયા ગળી જાય ને બધું મિક્સ થઈ જાય એમ. ઘણા તેલ ગરમ કરીને નાખે પણ એ નથી સારું રહેતું, શીકણું બહુ થઈ જાય. આ સારું રહે એટલે આમ કરવાનું હોય. એટલે આ સવારનું તડકે તપતું હતું અને આ શીરિયા જો હવે આવા થઈ ગયા છે, હવે હુકાઈ જશે.
હુકાઈ ગયા હવે તો.
હવે આપણે છે ને આને બોળ દેવું કા,
હા, હુકાઈ ગયા તો.
હવે છે ને આને આપણે આમાં મિક્સ કરી દેવું.
અને ફેમિલી સવારમાં વીજ પડી ગયો હતો અને થોડુંક કામ હતું. બે
હજી છે ને આ રજા હોય ને એટલે રખાડા કરે કાજે
ગુરુવાર હતો અને પમદી વેકેશન પડી જાય અને ભાઈ બેટરી સારી નહોતી ને તો ગાડીની બેટરી નાખતા આવ્યો નવી.
એમ એટલું થોડુંક કામ કર્યું વચ્ચે કા, ફોન નહોતા લઈ ગયા, ભૂલી જ જતા ઘેરે કા.
બધું ભૂલાય.
અચાનક એ વીજ આપણી વહી ગયા હતા, મને ખબર નથી. મેં તો બપોર જમવાનું થયું ને તે મેં ફોન કર્યો ને તો મેં કીધું હાલો ને, તો કે હું આ નથી, હું વીજ પડી છું. પછી હું ઘડીક વાટે બેઠી કે એ આવી જાય, પછી બપોરા કરી દીધા અને ભાઈ આવી ગયા મસ્ત.
અને ભાઈ તો ફોન લઈને આવ્યો.
કેમ માનતું ભાઈ બંધ થઈ ગયું?
શું કરવું હાલ્યો હાલ્યો, ચાલુ થઈ ગયું.
એસી બંધ થઈ ગયું? કેમ કરતા બંધ થઈ ગયું? હે કેમ કરતા બંધ થઈ ગયું? આ શું છે? આ ભેંસ છે કે શું છે? ભેંસ છે શું છે?
ખટારો ને ભેં ને બધું એવું જોવે, જેસીબી ને ખટારો ને ભેં.
ખટારો છે, ભમ છે.
અને આ તો બિયા નીકળ્યા સીબડા માલામાં.
એ તો નાખ્યા હોય તે આમ બિયા હતી શીરું કરી હતી, અડધા નહોતી કરી. તો આ થઈ ગયા ને આમાં છે ને આપણે આમાં મિક્સ કરી દઈએ, પછી ડબલું ભરી લઈએ કા.
રાયતું કરવાનું ખારા હોય એ થોડાક ખાવું
ખાધું તમે? ખારા બહુ ન હોય, મેં માપસરે રાખ્યા છે.
નહીં, માનત ખાવું.
એ ટેસ્ટિંગ કરે જો.
તમારે હવે ખાસી ખાસી ખારું લાગ્યું.
સારા જ હોય, મને ખબર હોય ને.
હું આમ જો, આમ જો, મારા હાથ પકડીને હું જો પડી ગયું ભાઈ, ભમ પડી ગયું ને એ દેખાડે છે મને. હા, એમ કઈ કાઢશે હવે ટ્રેક્ટર, એમ કઈ કાઢશે કે એને એવું બધું હોય. ખારા જ લાગે હો, બહુ મીઠું સડી જાય ને એટલે સારું છું. મેં કાલ રોંઢાના કાઢી લીધા, બોલો.
ખારા થાય ને આવડા.
ખારા જ હોય તો જ મજા આવે.
અથાણું બનાવવાનું છે એમ ને?
સારું હાલો, હું મિક્સ કરી નાખું. પણ આમ જો, મારા હાથ પકડીને આમ જો, પણ તાર માથું આવે ફોન તો મોય. હા, કાઢે જો, કાઢ્યું જો, જોઈ લીધું ને ફેમિલી બધાએ જોઈને ટ્રેક્ટર કાઢ્યું છે. હારું હાલો, હું મિક્સ કરી નાખું કા.
હા, કેમ કરવાનું કઈ તો?
હાલ્યો. આમાં છે ને આ શીરિયા નાખી દઈ, કંઈક હોય ને સોયટું હોય ને તો સાફ કરતા જાય. જો આવા થઈ ગયા છે, આવા કરસલીવાળા જ હોય ને. જેને બનાવતા આવડતું હોય કમેન્ટ કરી દેજો. મેં તો પહેલી વાર બનાવ્યું છે, મને ખબર કે આમ બને એટલે મેં બનાવું છું. કા
હવે મિક્સ કરીને ડબલામાં નાખી દેવાનું.
આપણે ડબલું છે ભરી લેવાનું, કાચની ઝીલી હોય તેમાં ને નહીં તો પ્લાસ્ટિકનું ડબ્બું હોય એમાં, જેમાં ભરો એમાં.
કાંઈ વાંધો નહીં ભાઈ. આ છે ને અત્યારે છે ને થંબલાઈન પાડી દેવાનું. શું કહેવાય, થંબનેલ કહેવાય, શું કહેવાય?
હા,
તાન થંબલાઈન પાડી દો.
થંભલાઈને નહીં, થંબેલ. જો આમ કરીને આપણે બધા મિક્સ કરીને પછી ડબલું ભરી લઈશું, પછી ખાવાના સવારમાં.
થંબેલ મને બોલતા ન આવડે. ફેમિલી છે ને ડબલું તો લઈ આવ્યા છે અને જો ભાઈ રાયતું આવી કાંઈક રીતનું હોય અને મેડમ ડબલામાં છે ને રાયતું ભરે,
જો ભેળવી નાખ્યું છે મેં, અને હવે છે ને થોડુંક થોડુંક કરીને બધું છે ને ડબલામાં ભરી દેવા. ડબલું
ડબલામાં ભરી દે. જો એમાં તમે કેમ બનાવો બધા કોમેન્ટ કરજો, જરાક કોમેન્ટ કરીને કહેજો. અને ભાઈ છે ને હમણાં 2 દિવસ છે ને એવો ટાઈમ જ નથી રહેતો, કારણ કે છે ને શોર્ટ વીડિયો ચડાવવાનો ટાઈમ નથી રહેતો.
ફ્રીજ હોય તો વધારે સારું.
એડિટ કરેલા કમ્પ્લીટ છે, તો આ છે ને એક કોમેડી વીડિયો શોર્ટ વીડિયો ચડાવી દેવી. આપણો ટાઈમ 6 વાગ્યાનો છે, 6 વાગે ચડી જાય. અને ભાઈ આવી રીતનો કાંઈક આજ વીડિયો હતો. જો શું કહેવાય અને આથણું બનાવ્યું એમ,
ચીપડાનું રાયતું કહેવાય.
સીભડાનું રાયતું, સીભડાનું રાયતું બનાવ્યું.
હા,
કાંઈ વાંધો નહીં ભાઈ. છે ને ભાઈ હમણાં તો બહુ વીડિયો લાંબા થઈ જશે. એન્ડ આપી દેવો છે ને તારે?
આપી દે તો આપી દે,
આપી દેવે તો આપી દેવી. આ ભાઈ જો અને નખરા જ હોય.
પણ એ મને ભરવાય નથી દેતો.
જો આમ આથણું ભરવાય નથી દેતો એની મમ્મીને, આથણું ભરે છે. કાંઈ નહીં ભાઈ, શું કહેવાય કે કાલનો દી કારખાને જવાનું છે, પમદી પડી જાય છે પાછું વેકેશન પડી જાય છે. અને ભાઈ અમારા ઘરે છે ને એક શેઠ આવ્યા છે, તમને દેખાડું. હું ઊભો થઈ ગયો ગાયે ગા, ગાડીમાંથી ઊતો હતો. હા ભાઈ જો
મન તો આ ભરવા દે ને બેટા, ફોન લઈ લો એની પાસે.
એ મમ્મીને હાથણું નથી ભરવા દેતો. કાંઈ નહીં ભાઈ, કાલનો દી કામે જવાનું છે, પમદી પડી જાય વેકેશન, વેકેશન પડી જાય પછી થોડાક દી છે ને ઓફલાઈનમાં વયા જાઉં, થોડાક દી જવું પડશે ને.
તો અહીં બે જા, નહીં તો લઈ લે. પછી પપ્પાને રજા પડી ગઈ.
અને પમદી કાલ કા પમદી જોઈએ છે, કપડાં લેવા જવું છે. આપણે મહુવા સ્પેશિયલ જગ્યા છે, ત્યાં જવાનું છે. જાવી તો હું તમને કહીશ. કાંઈ નહીં, સારું હાલો. આજનો વીડિયો તમને કેવો લાગ્યો? અને ભાઈ આમાં છે ને નવા નવા નવેમ્બર આવી ગયા છે જો. અને આને જરાય ન ગોઠે જો જો.
કેટલાક ને ભેગા કરવા આપણે અહીંયા?
એક કાળિયો છે ને તે એ છે ને બીજી નથી કરવા દેતો, કારણ કે કેટલાકને ખાસ હોય એમ રોટલો ને એવું નાખ્યું, કારક કારક આવે તો રોટલો.
રોટલો નાખીને કાઢી મૂકી, પછી અહીંયા નકરા પછી બે પછી કેટલાક ને હાથો.
બપોરે નાખ્યો તો મેં રોટલો. એમ નાના ગલુડા આવવાના છે ને બચ્ચા, એટલે એકાદું ગલુડું લઈ લેવું છે ને પાળવા.
કોણ રાખશે?
કોણ રાખશે? કાંઈ નહીં ભાઈ, સારું હાલો. આજનો વીડિયો કેવો લાગ્યો તમને? સારો લાગ્યો તો ખાસ કરીને કમેન્ટમાં જણાવજો. તો મળીએ પછી કાલ નવા એવા વીડિયો સાથે, અને ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મોગલમાં. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. હું રાહુલ,
સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરજો. શેર.
આવજો બધા.